ગુજરાત ભાજપમાં મોટા પાયે રાજકીય સર્જરી થઈ, તેના પરિણામ સ્વરૂપે મંત્રીમંડળનું વિસ્તરણ થયું. મોટાભાગના જે નવા મંત્રીઓ છે તેમણે પોતાની ઓફિસમાં ચાર્જ પણ સંભાળી લીધો છે. મંત્રીમંડળની પસંદગીમાં કયા સમીકરણ કામ કરી ગયા, કયું ફેક્ટર અસરકારક રહ્યું, કયા સમાજને અને કઈ જ્ઞાતિને શું મળ્યું, કયા વિસ્તાર અને જિલ્લાને કેટલું પ્રભુત્વ અપાયું, ઘણા જિલ્લાને મહત્વ મળ્યું તો ઘણા વિસ્તારમાં હજુ સુધી કંઈક ખૂટે છે. અનેક સવાલો છે, તરેહ તરહની ચર્ચા ચાલે છે. પણ આ તમામ સવાલ અને ચર્ચા વચ્ચે ઉડીને આંખે વળગે એવી વાત એ છે કે ગાંધીભૂમિ પોરબંદરના બે હાથમાં લાડવા છે. હવે આ બે લાડવા શેના છે, તેનાથી પોરબંદરના લોકોને શું ફાયદો, ઘેડ બરડાના જે પ્રશ્નો કે પડકારો છે તેને કઈ રીતે પૂર્ણ કરી શકાય, એના વિશે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ વાત કરીએ વર્ષ 2024માં યોજાયેલી લોકસભા ચૂંટણી વિશે. લોકસભા ચૂંટણીમાં પોરબંદર બેઠક પરથી ભાજપે કેન્દ્રીય મંત્રી ડોક્ટર Mansukh Mandaviya ને ઉમેદવાર બનાવ્યા. આ બેઠક ભાજપ માટે સેફ ગણવામાં આવે છે. લોકસભાની ચૂંટણીમાં પોરબંદર બેઠક પર જે મતદાન થયું તેમાં ભાજપના ઉમેદવાર ડોક્ટર Mansukh Mandaviya એ 3,80,000 કરતાં વધારે મતની લીડ સાથે જીત મેળવી. ત્યાર પછી અપેક્ષિત રીતે મોદી કેબિનેટમાં ડોક્ટર માંડવિયાનો સમાવેશ કરાયો. મોદી સરકારમાં તેમને શ્રમ અને રોજગાર મંત્રાલય તથા યુવક સેવા અને રમતગમત મંત્રાલયનો હવાલો સોંપવામાં આવ્યો. એટલે પોરબંદરના એક હાથમાં કેન્દ્રીય મંત્રી પદનો લાડવો આવી ગયો. પોરબંદર લોકસભાની વાત અહીં પૂરી થઈ. હવે આપણે પોરબંદર વિધાનસભા બેઠક વિશે વાત કરીએ. 2024માં લોકસભા ચૂંટણીની સાથે સાથે પોરબંદર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી પણ યોજવામાં આવી. કેમ કે કોંગ્રેસના ધારાસભ્ય અને દિગ્ગજ કોંગી અગ્રણી Arjun Modhwadiaએ કોંગ્રેસ પાર્ટી છોડી દીધી અને ભાજપનો ખેસ ધારણ કર્યો. પરિણામે લોકસભાની સાથે પોરબંદરમાં ધારાસભ્યની પેટા ચૂંટણી પણ આવી, જેમાં ભાજપ તરફથી ઉમેદવાર અર્જુનભાઈ મોઢવાડિયાએ 1 લાખ કરતાં વધારે મતની લીડ સાથે જીત મેળવી. ત્યારે એવી ચર્ચા ચાલતી હતી કે હવે અર્જુનભાઈને મંત્રી બનાવવામાં આવશે. શુક્રવારે જે વિસ્તરણ થયું તેમાં અર્જુનભાઈને કેબિનેટ મંત્રી તરીકે સમાવેશ કરવામાં આવ્યો. એટલે હવે ભારત સરકાર અને ગુજરાત સરકારમાં પોરબંદર પાસે મંત્રી પદ છે, એટલે પોરબંદરના બે હાથમાં લાડવા છે, આ વાત સાબિત થઈ ગઈ. ડોક્ટર Mansukh Mandaviya અને Arjun Modhwadia અનુક્રમે કેન્દ્ર અને રાજ્ય સરકારમાં કેબિનેટ કક્ષાના પ્રધાન બન્યા.
એટલે પોરબંદરના બે હાથમાં લાડવા છે તે વાત તો સાબિત થઈ ગઈ, પણ આ લાડવાથી પોરબંદરના લોકોને કેટલો ફાયદો? હવે પોરબંદરને ભરપૂર ફાયદો મળવો જોઈએ એ વાત પણ એકદમ સટીક છે, પરંતુ પોરબંદરમાં અનેક સમસ્યા છે, પ્રશ્નોની હારમાળા છે. આ પ્રશ્નો અને સમસ્યાને હમણાં સાઈડમાં રાખીએ તો પણ ડૉક્ટર માંડવિયા અને મોઢવાડિયા પાસે કામ કરવાના અનેક મુદ્દા છે. સૌથી મોટો પ્રશ્ન છે સ્થળાંતર, એટલે કે હિજરત, જેને આપણે ઇંગ્લિશમાં માઇગ્રેશન કહીએ છીએ. અનેક લોકો પોરબંદર છોડી રહ્યા છે અને ઘણા લોકોએ પોરબંદર છોડી દીધું છે, કેમ કે કમાવું શું અને ખાવું શું? પોરબંદરમાં આમ તો રહેવાની મજા છે, પણ કામ ધંધા અને રોજગાર વિના સખે રહેવું અને ભૂખે મરવું એના જેવી વાત છે. એટલે પોરબંદરમાં જો કોઈ મોટો ઉદ્યોગ આવે, ફેક્ટરી કે ધંધાની ઉજળી તકો મળે, તો પોરબંદરના યુવાનો માટે બેરોજગારી ભૂતકાળ બની જાય. અને જો બેરોજગારી ભૂતકાળ બને તો સાથે સાથે સ્થળાંતરની સમસ્યા પણ ભૂતકાળ બની જાય. પોરબંદર વિશાળ દરિયાકાંઠો ધરાવે છે, એટલે મત્સ્યોદ્યોગમાં વિપુલ તકો છે. જો કે માછીમારી ઉદ્યોગ હાલ તો મરણ પથારીએ છે, કેમ કે ફિશિંગમાં જતા માછીમારોને પાક મરીનનો સતત ભય રહે છે. કંઈ કેટલાય માછીમારો પાક જેલમાં સબડે છે. ડીઝલ સબસિડીનો પ્રશ્ન છે. જેતપુરના સાડી ઉદ્યોગનું કેમિકલવાળું પાણી પોરબંદરના દરિયામાં છોડવાની વાતનો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે. આ વાતનો વિરોધ પણ થયો. સૌપ્રથમ સરકારે આ પ્રોજેક્ટ પડતો મુકાયાની જાહેરાત કરી અને પાછળથી તેની અમલવારી માટે સળવળાટ થયો, જેનો ખૂબ એટલે કે ખૂબ જ વિરોધ થયો. ફિશરીઝમાં સમસ્યા ઘણી છે, પણ જો ફિશરીઝ ક્ષેત્રને બેઠું કરવામાં આવે તો સાગર ખેડૂઓ માટે નવજીવન સાબિત થશે, એમાં શંકાને કોઈ સ્થાન નથી. એની જવાબદારી પણ માંડવીયા મોઢવાડિયાના શિરે છે. જેતપુરના સાડી ઉદ્યોગનું કેમિકલવાળું પાણી પોરબંદરના દરિયામાં છોડવાની જે વાત છે એનાથી માત્ર પોરબંદરના દરિયાને જ નુકસાન છે એવું નથી, પરંતુ ઘેડ પ્રદેશને પણ નુકસાન છે. ઉપરાંત રાજકોટ જિલ્લાના જેતપુર, ધોરાજી અને ઉપલેટા તાલુકાના ગામડાઓને પણ નુકસાન તો ખરું જ. અને જો ગામડાને નુકસાન થયું તો ખેતીને નુકસાન થયું, ખેતીની જમીનને નુકસાન થયું, પરિણામે ખેડૂત પાયમાલીના દરવાજામાં ધકેલાઈ જશે.
દર વર્ષે ચોમાસામાં ઘેડ પ્રદેશ પાણીમાં ડૂબી જાય અને ટાપુ બની જાય. આ સમસ્યા વર્ષો જૂની છે, જેના પરિણામે ઘેડના ખેડૂતોની મોસમ નાશ પામે છે. એટલે ખેતીમાં નુકસાન તો છે જ, પરંતુ પાણી ભરાવાને લીધે જમીનમાં ક્ષારનું પ્રમાણ વધવું અને પાણીના ભરાવાને કારણે પરિવહન અને આરોગ્યની સમસ્યા પણ થોકબંધ હોય છે. તે ઘેડમાં વસતા લોકોને સુપેરે ખ્યાલ છે. આ સાથે જ ખેડૂતોને તેમની ઉપજના પૂરતા ભાવ મળી રહે, સાથે સાથે તેમને બિયારણ મળી રહે, ખાતર મળી રહે તે માટે પણ કંઈક વ્યવસ્થા થવી જોઈએ તેવી પોરબંદર પંથકના ખેડૂતોની લાગણી પણ છે અને માંગણી પણ છે. પોરબંદરમાં પ્રકૃતિનો ભંડાર કહી શકાય એટલે કે બરડો ડુંગર. બરડામાં અનેક માલધારી પરિવારોનો વસવાટ છે. માલધારી પરિવારોની પણ અનેક સમસ્યા છે. ખાસ કરીને જ્યારે માલધારી પરિવારો અને વન વિભાગ વચ્ચે સંઘર્ષ થાય ત્યારે પરિસ્થિતિ ખૂબ જ કથળી જાય છે. તેના ઉપર પણ ધ્યાન આપવું રહ્યું. ઉપરાંત બરડા ડુંગરમાં દેશી દારૂની અઢળક ભઠ્ઠીઓ બેફામ ચાલે છે. છાસવારે મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ થાય છે. દારૂનું દૂષણ ન માત્ર બરડા પંથકમાં પણ પોરબંદરમાં દારૂના દૈત્યનો નાશ થાય તે પણ એટલું જ જરૂરી છે. પોરબંદર માત્ર 3 તાલુકાનો જિલ્લો છે: પોરબંદર, રાણાવાવ અને કુતિયાણા. એમાં પોરબંદર અને કુતિયાણા વચ્ચે અંદાજિત 45થી 50 કિલોમીટરનું અંતર છે. એટલે કે 50 કિલોમીટરની ત્રિજ્યામાં 3 તાલુકા છે. જ્યારે આપણે રાજકોટથી પોરબંદર જતા હોઈએ અને જેતપુરથી આપણે જુનાગઢનો રસ્તો છોડી દઈએ અને પોરબંદર તરફ પ્રયાણ કરીએ ત્યારે જેતપુર પછી ધોરાજી અને ઉપલેટા, ઉપલેટા પછી આવે કુતિયાણા, કુતિયાણા પછી રાણાવાવ. હવે કુતિયાણા અને રાણાવાવ વચ્ચેનું અંતર કેટલું છે તે આપણે સૌ કોઈ જાણીએ છીએ. રાણાવાવ અને કુતિયાણા વચ્ચે માત્ર 14 કે 15 કિલોમીટર જેટલું અંતર છે. એટલે રાણાવાવ તાલુકો છે, કુતિયાણા તાલુકો છે અને પોરબંદર તાલુકો અને જિલ્લો બંને છે. 50 કિલોમીટરની ત્રિજ્યામાં 3 તાલુકા છે. જ્યારે બીજી તરફ આપણે ઘેડ પંથક તરફ દ્રષ્ટિ કરીએ તો ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ ધરાવતું માધવપુર ઘેડ અને ઘેડના ગામડાના લોકોને સરકારી કામકાજ માટે છેક પોરબંદર અથવા તો કુતિયાણા ધક્કો ખાવો પડે છે. મોટાભાગે એવું બને છે કે ઘેડના ગામડાના લોકો, એમાં પણ ખાસ કરીને માધવપુર અને આજુબાજુના ગામડાના લોકોને પોતાના સરકારી કામકાજ માટે પોરબંદર સુધી આવવું પડે.
જો માધવપુરને તાલુકો બનાવી દેવામાં આવે તો ઘેડના અનેક ગામડાના લોકો માટે રાહતરૂપ નિર્ણય રહેશે. કેમ કે માધવપુરથી પોરબંદરનું અંતર અંદાજિત 55 કિલોમીટર જેટલું છે, એટલે કે ઘેડના લોકોને છેક પોરબંદર સુધી ધક્કો થાય છે. એ પ્રશ્નને જો નિવારવામાં આવે તો ઘેડ માટે ખૂબ જ રાહતપૂર્ણ નિર્ણય રહેશે. હવે વાત કરીએ પોરબંદર શહેરની, તો પોરબંદર પહેલા નગરપાલિકા હતી, એમાંથી રાજ્ય સરકારે મહાનગરપાલિકા બનાવી, મ્યુનિસિપલ કમિશનરની નિમણૂક પણ થઈ. હવે ત્યાંના સ્થાનિક લોકોને આપણે જો પૂછીએ તો ખ્યાલ આવશે કે નગરપાલિકામાંથી મહાનગર બન્યા પછી તેમના જીવનમાં શું ફેરફાર થયો, તો જાણવા મળશે કે સામાન્ય લોકોને કંઈ ફેર પડ્યો નથી. કેમ કે વહીવટી કામગીરી માટે અધિકારી અને કર્મચારીની અછત અને ઇન્ચાર્જથી ગાડું ગબડાવીને ગોકળ ગતિએ ચાલતું કામ એ પોરબંદરના લોકો માટે કાયમી માથાનો દુખાવો છે. સરકારી કચેરીઓમાં અનેક અધિકારીઓ અને કર્મચારીઓની જગ્યા ખાલી છે, એટલે લોકોના કામ ટલ્લે ચડે છે. એટલે હવે આ બંને મંત્રીઓ ડૉક્ટર Mansukh Mandaviya અને Arjun Modhwadia, આ બંને મંત્રી મહોદયે એ બાબતે પણ કામ કરી જ રહ્યા છે, આપણે એવું માની લઈએ. અને જો ન કરતા હોય તો કામ કરવું પડે, કેમ કે પોરબંદરના બે હાથમાં લાડવા છે. આ સિવાય રોડ રસ્તાની હાલત પણ કેવી છે તે સૌ કોઈ જાણે છે. મહાનગરપાલિકામાં ભેળવાયેલા ગામડાની પણ કંઈક સમસ્યા તો હશે જ. આ સિવાય નાની મોટી અનેક સમસ્યા છે, પણ અત્યારે આટલી વાતો ઉડીને આંખે વળગે એવી છે. હવે આપણે ત્યાં એવી કહેવત છે કે મોસાળે જમણવાર હોય અને માં પીરસતી હોય તો લાપસીમાં 2 ચમચી ઘી વધારે જ પડે. એટલે કેન્દ્રમાં ભાજપની સરકાર છે અને નરેન્દ્ર મોદી વડાપ્રધાન છે, એટલે ગુજરાત સહિત પોરબંદર માટે મોસાળે જમણવાર છે એવો ઘાટ ઘડાયો છે. પણ આપણે આજે જ્યારે પોરબંદરની વાત કરી રહ્યા છીએ ત્યારે વિકાસરૂપી ઘી પોરબંદરની થાળીમાં ઠલવાય તે માટે ડૉક્ટર Mansukh Mandaviya અને મોઢવાડિયાએ રાત દિવસ જોયા વગર કામ કરવું પડે, જેથી પોરબંદર શહેર, પોરબંદર જિલ્લો, ઘેડ, બરડો અને દરિયાઈ પટ્ટીના છેવાડાના લોકોને અચ્છે દિનનો અનુભવ થાય. પોરબંદર માટે બે હાથમાં લાડવા છે તે કહેવત સાર્થક નીવડે પોરબંદરના લોકો એવી આશા સેવી રહ્યા છે. અમારી આ રજૂઆત બાબતે આપના શું અભિપ્રાય છે તે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવશો. આવી જ અપડેટ્સ માટે જોતા રહો swaraj. ધન્યવાદ.